જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન. મિત્રો, હું જાધવ કમલેશ. મિત્રો, હાલના સમયે સોશિયલ મીડિયામાં બારેજા ધામ ખુખાર મેલડીના વીડિયો ખૂબ જોરશોરથી વાયરલ થઈ રહ્યા છે. બારેજા ધામ ખુખાર મેલડી યુટ્યુબ અકાઉન્ટ પર તમે તેમના અસંખ્ય વીડિયો જોઈ શકો છો. આ વિડીયોમાં કોઈ એક પાખંડી માતાજીનો કાળો ભેડિયો ઓઢી અને ગુજરાતની જનતાને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ગુજરાતની જનતામાં એક ભયનો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ગુજરાતની જનતાને અંધશ્રદ્ધાના ઓરડામાં પેક કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ગુજરાતની જનતામાં અંધશ્રદ્ધાનો ફેલાવો કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ગુજરાતની જનતાને ધર્મના નામે લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ગુજરાતની જનતામાં ધર્મના નામે ધતિંગ કરવાનો પ્રયત્ન કરી અને ગુજરાતની ભોળી જનતાને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે. બારેજા ધામ ખુખાર મેલડી યુટ્યુબ અકાઉન્ટ પર તમે તેના અસંખ્ય વીડિયો જોઈ શકો છો. જો કે વિડીયોમાં આ પાખંડી જે બફાટ કરે છે તે તદ્દન બોગસ અને વાહિયાત વાત કરે છે. સામે કોઈ પીડિત પરિવાર હોય, જે કોઈને દેવ દુઃખની નડતર હોય અને આવો પીડિત પરિવાર તેમને ત્યાં જાય છે, તેના સાનિધ્યમાં જાય છે, તેની બેઠકમાં જાય છે, ત્યારે આ પાખંડી જે વાતો કરે છે તે તદ્દન બોગસ અને વાહિયાત વાતો કરે છે. આવી ઘટના સામાન્ય માણસના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઘટેલી હોય, ક્યાંક ને ક્યાંક એવો અજુગતો બનાવ થયેલો જ હોય, એવી ઘટના બનેલી હોય, તેની જ વાત કરી અને ભોળી ભાળી જનતાને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ધર્મના નામે ધતિંગ ફેલાવી રહ્યો છે, ધર્મના નામે ધતિંગ આચરી રહ્યો છે અને ભોળી જનતાને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે. બારેજા ધામ ખુખાર મેલડીના એ ભુવાને હું જાહેરમાં ઓપન ચેલેન્જ આપું છું, દસ કરોડ રૂપિયા અને પાંચ વીઘા જમીન સાથે, કે જે વિડીયોમાં બફાટ કરે છે અને બોગસ વાતો કરે છે, જે પ્રમાણ પુરાવાની વાતો કરે છે, જે ચમત્કારોની વાતો કરે છે, જે દૈવિક શક્તિની વાતો કરે છે, તે તદ તટસ્થ આધાર પુરાવા સાથે સાબિત કરી બતાવે. તારી પાસે કોઈ માતાજીના પ્રમાણ પુરાવા હોય, માતાજીનો ચમત્કાર હોય, દૈવિક શક્તિ હોય, ઈશ્વરી શક્તિ હોય ને ઈશ્વરી શક્તિથી તું કોઈ ચમત્કાર કરી શકતો હોય તો જાહેરમાં અમારી ચેલેન્જને એક્સેપ્ટ કર. દસ કરોડ રૂપિયા, પાંચ વીઘા જમીન તને મારા તરફથી હું આપીશ. અમુક કર્મશીલ અને નિષ્ઠાવા નિષ્ઠાવાન સરકારી અધિકારીઓ સાથે જાહેરમાં ડિબેટ કર, ટીવી ચેનલના માધ્યમથી જાહેર જનતાની સામે ડિબેટ કર અને તારી પાસે જે ઈશ્વરી કે દૈવિક શક્તિ છે, જે માતાજીની શક્તિ છે, તેના તટસ્થ આધાર પુરાવા, પ્રમાણ પુરાવા સાથે સાબિત કરી બતાવ. તું જે બોગસ અને વાહિયાત વાત કરે છે તેના પ્રમાણ પુરાવા સાથે તે વાત સાચી સાબિત કરીને બતાવ. હું માત્ર ટીવી ચેનલના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર જનતાની સામે તને દસ સવાલ કરીશ. દસ સવાલમાંથી મારા પાંચ સવાલના જવાબ આપી અને દસ કરોડ રૂપિયાને પાંચ વીઘા જમીન તું તારા નામ પર કરી શકે છે.
બાકી ગુજરાતની જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ બંધ કર પાખંડી. અને જો તારામાં ત્રેવડ હોય, તારી પાસે કોઈ પ્રમાણ પુરાવા હોય, તારી પાસે કોઈ ઈશ્વરી દૈવિક શક્તિ હોય, માતાજીના ચમત્કારો હોય અને માતાજીના ચમત્કારોથી તું આ બધું કરી શકતો હોય તો ગુજરાતની જનતાની સામે જાહેરમાં તે પ્રમાણ પુરાવા સાબિત કરીને બતાવ કે તારી પાસે કોઈ ઈશ્વરી શક્તિ છે કે દૈવિક શક્તિ છે. બાકી ગુજરાતની જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ બંધ કર. ગુજરાતની જનતાને ધર્મના નામે ધતિંગ કરી અને લૂંટવાનું કામ બંધ કર. ગુજરાતની જનતાને અંધશ્રદ્ધામાં અંધશ્રદ્ધાના ઓરડામાં પેક કરવાનું કામ બંધ કર. અને જો તારામાં ત્રેવડ હોય, તારી પાસે કોઈ ઈશ્વરી શક્તિ હોય, તારી પાસે કોઈ દૈવિક શક્તિ હોય, તારી પાસે કોઈ માતાજીના પ્રમાણ પુરાવા હોય અને માતાજીના ચમત્કારો હોય તો એ ચમત્કારોને જાહેરમાં સાચા સાબિત કરીને બતાવ. દસ કરોડ રૂપિયા અને પાંચ વીઘા જમીન તું તારા નામ પર કરી શકે છે. અને જો તારા ચમત્કારો સાચા સાબિત થશે તો આજીવન હું તારા સાનિધ્યમાં સેવા આપીશ, આજીવન તારો ગુલામ થઈને રહીશ, આજીવન તારા સાનિધ્યમાં હું તારી ગુલામી કરીશ. પણ તું જે બેઠક કરે છે, જે પીડિત પરિવાર સામે જે બોગસ વાતો કરે છે, જે ચમત્કારોની વાતો કરે છે, એ ચમત્કારો સાચા સાબિત કરીને બતાવ જાહેર જનતાની સામે, ગુજરાતની જનતાની સામે. અને માતાજી કોઈ ઈશ્વરી શક્તિ હોય, દૈવિક શક્તિ હોય અને તું ચમત્કારોથી બધું કામ કરતો હોય તો તારે ગભરાવાની કે ડરવાની જરૂર નથી. જાહેર જનતાની સામે તું ખાલી સાબિત કરીને બતાવ અને સાબિત ના કરી શકે તો તું તારા આ ધતિંગ અને પાખંડને બંધ કરી દે. સમજી ગયો? નાલાયક, ગુજરાતની જનતાને ઉલ્લુ બનાવવાનું કામ બંધ કર. ધર્મના નામે ધતિંગ કરવાનું કામ બંધ કર. ધર્મના નામે ગુજરાતની ભોળી જનતાને લૂંટવાનું કામ બંધ કર. અને તારી પાસે તથ્ય હોય, તારી પાસે આધાર પુરાવા હોય, પ્રમાણ પુરાવા હોય તો જાહેરમાં ટીવી ચેનલના માધ્યમથી મારી સામે લાઈવ ડિબેટ કર, મારી સાથે લાઈવ ચર્ચા કર અને તારી પાસે જે પ્રમાણ પુરાવા છે તે ટીવી ચેનલમાં આવી અને સાચા સાબિત કરીને બતાવ. આજીવન તારો ગુલામ બનીને રહીશ અને સાથે સાથે ગુલામી તો કરીશ આજીવન તારી, પણ દસ કરોડ રૂપિયા અને પાંચ વીઘા જમીન હું તને આપીશ, લેટર પેડ ઉપર લખીને. ગુજરાતની જનતાને પણ હું વિનમ્ર વિનંતી કરું છું કે આ પાખંડીની વાતોમાં ના આવવું, આ પાખંડીને વધારે પ્રોત્સાહન ના આપવું, કારણ કે આ પાખંડી ગુજરાતની જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ કરી રહ્યો છે અને તે જે વાતો કરે છે તદ્દન બોગસ અને વાહિયાત વાતો કરે છે. અને જો એ પાખંડી સાચો હોય તો ટીવી ચેનલના માધ્યમથી મારી સામે લાઈવ ડિબેટ કરે અને પ્રમાણ પુરાવા આપે, ગુજરાતની જનતાને પ્રમાણ પુરાવા આપે. અને ના આપી શકે તો એના પાખંડને સકેલી અને સાચવીને ખૂણામાં મૂકી દે અને આ પાખંડ કરવાનું કામ બંધ કરે. વિડીયો વધારેમાં વધારે શેર કરો અને આ પાખંડી સુધી પહોંચાડજો. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.